તો પૂર્ણા નદી ગાંડીતુર થઈ છે અને તેના ભયાવહ દ્રશ્યો જે છે તે હવે સામે આવી રહ્યા છે અને આ ભયાવહ દ્રશ્યો થકી હવે અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલા પણ જોવા મળી રહ્યા છે. આખે આખી નદી જે છે તે ગાંડીતુર થઈ ગઈ છે અને ખળખળ આ પાણી જાણે દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળતા હોય તે પ્રકારનું રૌદ્ર સ્વરૂપ પૂર્ણા નદીનું અત્યારે જોવા મળી રહ્યું છે. ભયજનક સપાટીથી પણ આ નદી જે છે તે ઉપર વહી રહી છે, કારણ કે થોડા સમય પહેલા જ મેં આપને જણાવ્યું હતું કે સાત ફૂટ જેટલું પાણી જે છે તેનાથી પણ ઉપર વહી રહ્યું છે, એટલે કે ત્રેવીસ ફૂટ જે એની સપાટી છે તેનાથી પણ સાત ફૂટ વધુ ઊંચી સપાટી પર આ નદી જે છે તે વહી રહી છે અને રૌદ્ર સ્વરૂપ એ પ્રકારનું દેખાઈ રહ્યું છે કે નીચાણવાળા વિસ્તારોને તો એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અનેક લોકોનું રેસ્ક્યુ કરવાની પણ ફરજ પડી છે, જેમને શેલ્ટર હોમ ખાતે ખસેડવામાં આવ્યા છે. પરંતુ આ ભયાવહ નજારો જે છે તે હજી પણ લોકોને ડરાવી રહ્યો છે, કારણ કે હજુ પણ જો વધુ પાણી આવે તો સ્થિતિ તેમની બદથી બદતર થઈ જાય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. એક તરફ પૂર્ણા નદી જે પોતાના ભયજનક સપાટીથી પણ ઉપર વહી રહી છે, હવે થોડું જ બાકી છે, આ હાઈવે ઉપરથી પણ જો પાણી જતું રહે તો નવાઈ નહીં. આ પૂર્ણા નદીનું એક તરફ અનેક ગામડાઓ જે છે તે જળ તરબોળ થઈ ચૂક્યા છે, ખેતરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને તેવામાં હવે પૂર્ણા નદી વધુ ભયજનક સપાટી વટાવે તો નવાઈ નહીં.
ઉપરવાસમાં પડેલા સતત વરસાદના કારણે નવસારી બેહાલ જેવી પરિસ્થિતિમાં આવી ગયું છે. હાલ આપણે જોઈ રહ્યા છીએ દ્રશ્યો છે નેશનલ હાઈવે અડતાલીસ જે મુંબઈ અમદાવાદનો છે અને તેના ઉપરથી પસાર થઈ રહી છે આ પૂર્ણ નદી, જેના ધસમસતો પ્રવાહ જણાવી રહ્યા છે કે કઈ પરિસ્થિતિમાં આ નદીમાં અંદર ગાંડી તૂર બની છે, કારણ કે પૂર્ણ નદીની ભયજનક સપાટી ત્રેવીસની છે, જ્યારે હાલ પૂર્ણ નદી અઠ્ઠાવીસની સપાટી પર ચાલી રહી છે, એટલે કે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. બસોથી વધારે લોકોને સ્થળાંતર કરવાનો પણ વારો આવ્યો છે. સાથે જ રેડ ક્રોસ જેવી સંસ્થા જે છે તે ફૂડ પેકેજ પહોંચાડવામાં મદદ કરી રહી છે. નવસારી પોલીસ હોય, ફાયર ડિપાર્ટમેન્ટ હોય, ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ હોય, તમામ કામે લાગી ગઈ છે, કારણ કે જે પૂર્ણ નદીના અંદર જે પાણીનો પ્રવાહ દેખાઈ રહ્યો છે ઉપરવાસમાં પડેલા સતત વરસાદના કારણે છે અને આ જે નદી અત્યારે અઠ્ઠાવીસ પર ચાલી રહી છે એ આની સપાટી વધી શકે છે એવું સ્થાનિકોનું માનવું છે. એટલે કે હજુ પણ નીચાણવાળા વિસ્તારમાં જ્યાં પાણી નથી આવ્યા ત્યાં પણ પાણી ફરી વળશે એવું સ્થાનિકો જણાવી રહ્યા છે. જે પૂર્ણ નદી છે એના અંદર જે પાણી આવી રહ્યું છે એ ડાંગમાં જે વરસાદ પડ્યો છે, તાપી બાજુ જે વરસાદ પડ્યો છે, મહુવા બાજુ જે વરસાદ પડ્યો છે, એ વરસાદનું પાણી સીધું પૂર્ણા નદીમાં આવી રહ્યું છે અને જેના કારણે પૂર્ણા નદી ગાંડી તૂર બની છે. આપણે રસ્તામાં જોયું હતું કે સુરતથી નવસારી આવતો જે હાઈવે છે તે પણ બંધ કરી દેવાનો વારો આવ્યો છે. ધોળાપીપળા નવસારી જે સ્ટેટ હાઈવે છે તે પણ બંધ કરી દેવાનો વારો આવ્યો છે. હવે સુરતથી તમારે નવસારી જવું હોય કે નવસારીથી સુરત જવું હોય, માત્ર એક વિકલ્પ છે હાઈવે, જેના ઉપર પણ ડાયવર્ઝન હોવાથી ટ્રાફિક જામની પણ પરિસ્થિતિ સર્જવા પામી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, નવસારી.
પૂર્ણા નદીનું આ રૌદ્ર સ્વરૂપ અત્યારે લોકોને ડરાવી રહ્યું છે, આ કારણ કે સ્થિતિ એવી થઈ ગઈ છે કે નીચાણવાળા વિસ્તારોને તો એલર્ટ કરી દેવામાં આવ્યા છે, પરંતુ પાણી એટલું ફોર્સમાં વહી રહ્યું છે ને એટલું ભયાનક રીતે વહી રહ્યું છે કે આ પુલ ઉપરથી પણ પાણી જો પસાર થાય તો નવાઈ નહીં, કારણ કે એટલું એટલો પાણીનો પ્રવાહ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે અને એટલું એટલું પાણી જે છે તે પૂર્ણા નદીમાં આવી ગયું છે. નીચાણવાળા વિસ્તારો, ગ્રામ્ય વિસ્તારો હોય કે પછી શહેરી વિસ્તારો, તમામ જગ્યાએ એક જ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી છે કે જ્યાં સ્થળ ત્યાં જળની પરિસ્થિતિ નિર્માણ પામી છે. સામાન્ય જનજીવન સાવ અસ્તવ્યસ્ત થયેલું જોવા મળી રહ્યું છે. રાહત બચાવ કામગીરી જ્યાં જરૂર પડી રહી છે ત્યાં ત્યાં ટીમ પહોંચી રહી છે અને રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે અને શેલ્ટર હોમ સુધી તમામ લોકોને પહોંચાડવામાં આવી રહ્યા છે. પરંતુ સૌરાષ્ટ્રમાં મેઘો જે મંડાયો હતો તે હવે દક્ષિણ ગુજરાત તરફ વળ્યો હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે, કારણ કે જળબંબાકારની સ્થિતિનું નિર્માણ ભારે વરસાદના કારણે થયેલું જોવા મળી રહ્યું છે. નવસારીની અંદર અત્યારે ભયાનક સ્થિતિ વરસાદની અને પૂર્ણા નદી જે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂકી છે તેના લીધે.